શ્રી ગણપતિ મંદિરનો જીર્ણોદ્ધાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. મુન્દ્રા તાલુકાના દેશલપર કંઠી ખાતે યોજાયો. મુન્દ્રા તાલુકાના દેશલપર કંઠી ખાતે શ્રી માળી મોમાઈ માતાજી મંદિર ટ્રસ્ટ તથા શ્રી દેશલપુર કંઠી, સમાઘોઘા, ટપ્પર, તલવાણા, ટુંડા તથા શ્રી સમસ્ત માળી જાડેજા અજાણી ભાયત પરિવાર દ્વારા યોજાયો હતો. આ કાર્યક્રમ બે દિવસીય યોજાયું, જેમાં કાર્યક્રમના મુખ્ય આચાર્ય શાસ્ત્રી શ્રી કશ્યપ જોશી રહ્યા હતા. પ્રથમ દિવસે ગણપતિ પૂજન, માતૃકા પૂજન, પિતૃપૂજન, મંડપ પ્રવેશ, અગ્નિ સ્થાપના, ગ્રહ હોમ, પ્રધાન હોમ, મૂર્તિ સ્નપન વગેરે અધિવાસન, સાયન પૂજન તેમજ આરતી સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તો બીજે દિવસે પ્રબોધન સ્થાપિત દેવતા પૂજન, હોમ, શિખર પ્રતિષ્ઠા, ધ્વજારોહણ, મૂર્તિ પ્રતિષ્ઠા, ઉત્તર પૂજન તેમજ પૂર્ણાહુતિ આશીર્વાદ આપ્યા હતા. આમ બે દિવસીય કાર્યક્રમ ધાર્મિક સત્સંગ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ટ્રસ્ટીઓમાં શ્રી માળી મોમાઈ માતાજી મંદિર પ્રમુખ મહીપતસિંહ રામસંગજી જાડેજા તિલાટ, કનુભા બેચુભા જાડેજા તલવાણા ગામથી, વિક્રમસિંહ જાડેજા તલવાણા, રાજુભા જાડેજા સમાઘોઘા, હકુભા અનવરસિંહ જાડેજા, પ્રવીણસિંહ ભવાનસિંહ જાડેજા અને આ કાર્યક્રમનું સંચાલન બહાદુરસિંહ જાડેજા, નટુભા જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, જયરાજસિંહ જાડેજા, વિશાલસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા, હેતુભા જાડેજા તેમજ આભાર વિધિ નરેન્દ્રસિંહ જાડેજાએ કરી હતી.
આ એક ઐતિહાસિક ભૂમિ છે. ભૂદેવ, પહેલા તો તમે પણ ભૂદેવ જ છો ને આજે યજ્ઞમાં તમે પધારો છો, એટલે તમારું સ્વાગત યજ્ઞ સમિતિ તરફથી. મેં એવું સાંભળ્યું છે કે જ્યારે ભુજ પણ નહોતું ને ત્યારે આ પાટનગર હતું. મુન્દ્રા બંદર વર્તમાનમાં જે આટલું વિકસિત છે એ અત્યારે છે એમ નહીં, વર્ષોથી છે. દાનેશ્વર મહાદેવે ત્યાંથી ટેક્સ કલેક્ટ થતું હતું, દાણ લેવામાં આવતું હતું ત્યાં. અને અહીંયાથી ક્ષત્રિય રાજાઓ, જે જાડેજાઓનું જ કચ્છ છે, તે અહીંયાથી આખી રાજી પરંપરા ચાલતી હતી. એક પ્રાચીન ભૂમિ છે અને એ ભૂમિ પાછી જાગૃત થઈ રહી છે. પુનઃ એની ચેતનાનો સંચાર થયો છે. આજથી બે હજાર આઠમાં અમે બહુ ભવ્ય પ્રતિષ્ઠા માતાજીના મંદિરને કરી હતી. પછી ક્ષત્રિય ભાઈયાતની ઈચ્છા હતી, ગણપતિ દાદાનું મંદિર બહુ જ જીર્ણ અવસ્થામાં હતું, પણ ભગવાનની ઈચ્છા હોય ત્યાં થાય તો અહીંયા ખૂબ સારું એવું સુંદર પથ્થરનું આખું મંદિર આખી ક્ષત્રિય ભાયાત દ્વારા નિર્માણ પામ્યું અને એ મંદિરની પ્રતિષ્ઠાનો એક અનોખો આનંદ અને અવસર. આ સ્થાન આધ્યાત્મિક રીતે તો મહત્વ ધરાવે જ છે, પણ બીજા પણ ઘણા સામાજિક પણ આના ખૂબ મહત્વ છે, કારણ કે આની સાથે પાંચ ગામ જોડાયેલા છે: તલવાણા, દેસલપુર, સમાઘોઘા, પછી ટુંડા અને પત્રી, ટપર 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 ગામ અને કુપડાવ. એટલે પાંચ થી છ ગામની ક્ષત્રિય ભાઈયાત અહીંયા આ સ્થાનને નમે છે. એમની કુળદેવીનું આદ્ય અર્ચનાનું આ સ્થાન છે, વંદનાનું સ્થાન છે. તો મંદિરો કેવલ દર્શન માટે નથી પણ સામાજિક એકતા માટે, અને એ સામાજિક એકતા એ જ રાષ્ટ્રને સમર્પિત હોય છે. એટલે અહીંયાથી ક્ષત્રિય એકતાનો શંખ અહીંયાથી ફૂંકાયો છે. આજ આ બધા ક્ષત્રિયો એક બને, બધા સમાજો એક થાય અને પછી એ સનાતનનું સંગઠન બને અને સનાતન દ્વારા જ ભારત માતાની સેવા થાય અને ભારત માતાની સેવા એ જ વસુધૈવ કુટુંબકમ છે, એ જ વિશ્વ કલ્યાણની ભાવના છે. આપણો ધર્મ આપણને વિશ્વ કા કલ્યાણ હો, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો એ સમજાવે છે. અધાર્મિક વ્યક્તિને મારવાની વાત નથી, પણ એની અંદર જે અધર્મ છે એનો નાશ થાય એ સૂત્ર બહુ વિસ્તારથી સમાજમાં પ્રસરે એ ભાવના સાથે અહીંયા આજે પ્રતિષ્ઠા મહોત્સવ થયો છે. સમસ્ત અન્ય સમાજો પણ ખૂબ આમાં સામેલ થયા છે, આમંત્રિત અનેક મહેમાનો પણ પધાર્યા અને મને કુદરતી ભગવાનની દયાથી બે હજાર આઠમાં પ્રતિષ્ઠા મહોત્સવ પણ મેં કર્યો હતો અને સત્તર વર્ષના લાંબા ગાળા પછી પણ આ યજમાનો મને ભૂલ્યા નથી અને મને જ ખાસ આગ્રહ કર્યો કે તમે પધારો અને મને પણ ગણપતિ દાદાને પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનો અવસર મળ્યો, એટલે હું પણ મારી જાતને ભાગ્યશાળી સમજુ છું.
મારું નામ કનુભા બેચુભા જાડેજા, ગામ તલવાણાનું છું અને આ ગામ મૂળ ગામ મારું આ માળી છે, અહીંયાના અમે વતની છીએ. અને આ બે દિવસનો અમારો કાર્યક્રમ હતો પ્રાણ પ્રતિષ્ઠા ગણપતિ દાદાની, જે રંગે સંગે આ તમે જોઈ રહ્યા છો ઉજવાય છે. આજે અમે લગભગ દોઢ વર્ષથી જ્યારે આ કામ અમારી આખી ટીમ, આખી ભાઈયત, જે અમારી અજાણી ભાઈયત છે, આખી ભાઈયતે જ્યારે આ સમગ્ર કામ લીધું અને આજે દોઢ વર્ષમાં પૂર્ણ થઈ અને આજના દિવસે જ્યારે અવસર આવ્યો ત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા અમે કરી રહ્યા છીએ. અને બહોળી સંખ્યામાં આજે અમારા પાંચેય ગામના તમામ ભાઈઓ તો છે જ, પણ તે સિવાય પણ અમારા આજુબાજુના ગામડાના તમામ સમાજોના અને તમામ જાડેજા સમાજના તથા અન્ય સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં આવી અને જે અમારો રૂ અવસર જ્યારે અમારા આંગણે આજે આવ્યો છે અને આજે અમે રંગે સંગે ઉજવીએ છીએ અને આજે બહુ ખૂબ મજા આવે છે. આનું આજે જે ગણપતિ દાદાનું નિર્માણ જે અમારા ભાર્ગવ જે સોમપુરા છે એને કર્યું છે અને બહુ સરસ રીતે સારું એવું મંદિર બનાવ્યું છે. આમાં ખૂબ મજા આવી ગઈ છે. અને આવી જ રીતે જ્યારે આજથી પંદર વર્ષ પહેલા જ્યારે માતાજીનું પણ અહીંયા અમારું બહુ ખૂબ મોટું ધામ આવેલું છે માળીમાનું, એ પણ તમને અહીંયાથી પણ હું તમને કહું છું કે એક વખત જરૂર અહીંયા દર્શન કરવા આવજો. તમારી જે પણ મનોકામના હશે ત્યાં દાદા અને માતાજી અહીંયા પરિપૂર્ણ કરશે એવો વિશ્વાસ છે. અને અમારા મુખ્ય દાતા એવા જયવીરસિંહ જે સમાઘોઘાના છે, એમના ભાઈ ઇન્દ્રજી અને એમના બાપુજી એવા વિક્રમસિંહ, એમના પરિવાર આખો આ મેન દાતા તરીકે જે પ્રસાદ અને જે પ્રાણ પ્રતિષ્ઠાની જે વિધિ થાય એના વિધિના તમામ દાતાના એ મોટા દાતા હતા. એવી જ રીતે અમારા ઘણા અહીંયા દાતા છે, સમજી લો કે સુરુભા વજુભા પરિવાર, એવી જ રીતે ઘણા પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં દાતાઓ ખૂબ સહયોગ આપ્યો છે.
મારું નામ હરેન્દ્રસિંહ વિજયસિંહ જાડેજા, સમાઘોઘા. અત્યારે આપણે જે માળીધામ ટ્રસ્ટ ખાતે અહીંયા ઉપસ્થિત છીએ, તેમાં હમણાં અમે ભવ્ય ગણપતિ દાદાનું મંદિર બનાવ્યું છે. તેનો દ્વિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં જેઓ મુખ્ય શાસ્ત્રી તરીકે કશ્યપભાઈ જોશીએ જે અહીંયા આપણને શાસ્ત્રોક્ત વિધિ વિધિથી.
ગણપતિ દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી છે. સાથે તમામ પાંચેય ગામો અને સાથે કુકડાવ, સમાવોગા, દેશલપર, તલવાણા, ટુંડા અને ટપ્પર અને કુકડાવ પાંચેય ગામના ભાઈઓ ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સાથે અમારા શુભેચ્છકો જેઓને અમે આમંત્રણ આપેલ હતું તે તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. ત્રિદિવસીય કાર્યક્રમમાં ગઈકાલે દાંડિયા રાસ, ભજન અને મહાપ્રસાદ, આજે પણ મહાપ્રસાદ લઈ અને અહીંયાથી આપણે કાર્યક્રમ પૂર્ણ કરીશું. દાતાશ્રીઓએ જેઓએ લાખે લાખોનું દાન આપ્યું છે તેઓનું પણ અમે અહીંયા સન્માન કર્યું છે અને તમામ જે એક રૂપિયાથી કરીને લાખો રૂપિયાના દાતાનો અહીંયાથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આ માળીધામ ખાતે જેઓએ પણ સાથ અને સહકાર આપ્યો છે તમામનો ખૂબ ખૂબ આભાર. અમારા પાંચેય ગામના યુવાનો ખૂબ જ સક્રિય છે. સમાજની દરેક કાર્યક્રમમાં, ધાર્મિક હોય, સામાજિક હોય, દરેક કાર્યક્રમમાં હરહંમેશ અગ્રેસર રહેતા જ હોય છે અને અમારા ભાઈઓ ખૂબ જ સારા સંસ્કારી ભાઈઓ છે. ધાર્મિક કાર્યક્રમોમાં વડીલોને માન આપવામાં અમારી જે રાજપૂતી પરંપરા છે તેને નિભાવી રહ્યા છે અને આગળ પણ વર્ષો સુધી નિભાવતા રહેશે તેવી અપેક્ષા છે.
મારું નામ ઇન્દ્રજીતસિંહ વિક્રમસિંહ જાડેજા. આ કાર્યક્રમ સારો થયો. હજી એક ઈચ્છા છે કે મહાદેવની મૂર્તિ અહીંયા ક્યાં મળશે તો મહાદેવનું મંદિર બનાવશું અહીંયા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.